નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા ચાલુ વરસાદે લોકોની સેવામાં ખડેપગે રહેતા હતા અને નગરપાલિકાના હેલ્પરોને પોતાના ખર્ચે રેનકોટ વિતરણ કરાયા હતા. અંજાર શહેરમાં છેલ્લા 2 દિવસથી ખૂબ જ વરસાદ હોવાથી શહેરના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. શહેરમાં લોકો દ્વારા રાજેન્દ્રસિંહ જાડેજાને પાણી ભરાઈ જવાની તથા ગટર ઉભરાવાની અનેક ફરિયાદો મળેલી હતી, જે સંદર્ભે રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા તેમના વોર્ડમાં આવેલ પ્રજાપતિ છાત્રાલય, નગરપાલિકા કોલોની, હાઉસિંગ બોર્ડ, ભોલેનાથનગર નગરપાલિકાના સહયોગથી અનેક લોકોની સમસ્યા હંગામી ધોરણે દૂર કરાઈ હતી. આ દરમિયાન નગરપાલિકાના હેલ્પરો જે ચાલુ વરસાદમાં પલળતા કામ કરી રહ્યા હતા, તેમને જોઈ રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા નગરપાલિકાના તમામ હેલ્પરોને પોતાના ખર્ચે રેનકોટ આપવામાં આવ્યા હતા. અગાઉ પણ જ્યારે જ્યારે શહેરમાં સંકટ આવ્યું છે ત્યારે રાજેન્દ્રસિંહ ટી જાડેજા હંમેશા લોકોની સેવામાં ખડે પગે જોવા મળ્યા છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.